નમસ્કાર. આજે આપણે વિવિધ શાસ્ત્રોમાં જે જ્ઞાન મીમાંસાની વાત કરી છે તેનો અભ્યાસ કરીશું. સર્વપ્રથમ જ્ઞાનના સ્વરૂપ વિશે એક વાત કરીએ તો જ્ઞાન શબ્દ જ્ઞ ધાતુ પરથી બનેલ છે, જેનો અર્થ જાણવું, બોધ, અનુભવ એવો થાય છે. સરળ ભાષામાં કહેવું હોય તો કહી શકાય કે કોઈ વસ્તુના યથાર્થ સ્વરૂપનો અનુભવ કે બોધ થાય તે જ્ઞાન. જ્ઞાન સત્ય સુધી પહોંચવાનું સાધન છે. જ્ઞાનનો પ્રકાશ સૂર્ય સમાન છે. જ્ઞાની મનુષ્ય પોતાનું તથા અન્યનું કલ્યાણ કરવા સક્ષમ છે. જ્ઞાન ચેતના છે, જેનાથી મનુષ્યનું મનોબળ વધે છે. જ્ઞાનથી જ શિક્ષા પ્રાપ્ત થાય છે. નૈતિકતા જ્ઞાનથી જ પ્રાપ્ત થાય છે. જ્ઞાન શબ્દની કોઈ વ્યાપક પરિભાષા આપવી એ કઠિન છે. દર્શનની વિવિધ વિચારધારાઓએ જેની વ્યાખ્યા પોતપોતાના મતાનુસાર આપી છે. દાર્શનિકોના મતાનુસાર સત્ય અને જ્ઞાન બંને એક જ સિક્કાની બે બાજુ સમાન છે. તેમના મતે જ્ઞાનના બે પ્રકાર છે, પરાવિદ્યા અને અપરાવિદ્યા. ભૌતિક જ્ઞાન હેતુ મનુષ્ય પાંચ ઇન્દ્રિયો તથા તર્કનો સહારો લઈ જે લૌકિક જ્ઞાન પ્રાપ્ત કરે છે તે પરાવિદ્યા, અને સ્વયંને જાણવા માટે આત્મા જ પરમાત્મા છે એવું જે જ્ઞાન અપાવે તે અપરાવિદ્યા. આ પ્રકારનું જ્ઞાન એ અલૌકિક છે. અત્રે જે વાત કરવી છે તે કોઈ સામાન્ય જ્ઞાનની નથી. તે તો ધર્મ અને અધર્મનો ભેદ જાણી પરબ્રહ્મના સ્વરૂપને પામવાની એક મથામણ છે. શ્રીમદ ભગવદ્ ગીતામાં મહત્વની બાબત તો એ છે કે જેને જાણવાનો છે, જેને પામવાનું છે, તે ઈશ્વર સ્વયં અર્જુનને જ્ઞાન આપી રહ્યો છે. શ્રીમદ ભાગવતમાં શ્રી કૃષ્ણ ઉદ્ધવને કહે છે કે આપ જ્ઞાન સંપન્ન થઈ અને મારું યજન કરો, કારણ કે જ્ઞાની ભક્ત મને અતિ પ્રિય છે. જે થકી બ્રહ્મ અને આત્માની એકતાનો સાક્ષાત્કાર થાય તે જ જ્ઞાન છે. જીવનમાં સુખ દુઃખ વિશે જેને જાણ ન હોય તેને ધીર પુરુષ કે જ્ઞાની પુરુષ કહી શકાય નહીં. પરંતુ સુખ દુઃખ વિશે જેને સંપૂર્ણ જ્ઞાન હોય તેમ છતાં પણ જે ધીરજ ધરે તેને ધીરજ પુરુષ કહી શકાય.
જે સત અસત વચ્ચેનો ભેદ પારખી શકે તે જ્ઞાની કહેવાય. જાગવામાં પણ જાગવું તેનું નામ જ્ઞાનાવસ્થા. જેવી રીતે અંધારામાં ફિલ્મ દેખાય છે, પરંતુ પડદો દેખાતો નથી અને દોરડામાં પણ સર્પનો આભાસ થાય છે, તેમ અજ્ઞાન હોય ત્યાં સુધી જગત દેખાય. એ સમયે બ્રહ્મ ન દેખાય. અજ્ઞાનનો નાશ થતાની સાથે બ્રહ્મજ્ઞાન થાય છે. વેદાંત અનુસાર ઈશ્વરાનુભવ કે અદ્વૈતાનુભવ એટલે જ્ઞાન. તૈત્તરીય ઉપનિષદ કહે છે કે ઓમ બ્રહ્મ વિદાપ્નોતિ પરમ તદૈષામ યુક્તા સત્યમ જ્ઞાનમ અનંતમ બ્રહ્મ યો વેદ નિહિતમ ગુહાયામ પરમે વ્યોમન સો અશ્નુતે સર્વાન કામાન સહ બ્રહ્મણા વિપચ્છિતોતિ. બ્રહ્મજ્ઞાની પરબ્રહ્મની પ્રાપ્તિ કરે છે. બ્રહ્મ સત્ય, જ્ઞાન સ્વરૂપ અને અનંત છે. જે મનુષ્ય પ્રાણીઓની હૃદયરૂપી ગુફામાં છુપાયેલ બ્રહ્મને જાણે છે તે વિજ્ઞાન સ્વરૂપ બ્રહ્મ સાથે સર્વ ભોગોનો અનુભવ કરે છે. આજના અભ્યાસમાં આપણે જ્ઞાનના સ્વરૂપની વાત કરી. હવે પછીના અભ્યાસમાં આપણે મહાભારતની 17 જેટલી ગીતાઓમાં જ્ઞાનમીમાંસા અને એની વર્તમાનમાં શું ઉપયોગિતા છે તેનો અભ્યાસ કરીશું. જયતુ સંસ્કૃતમ, જયતુ ભારતમ.